અગિયાર વર્ષીય બાળકને મદ્રેસા ભણાવનાર મૌલવીએ સોટીથી માર માર્યો, જ્યારે આ મામલે ચૂપ રહેવા માટે તેના પિતાને બીજા મૌલવીએ પણ ધમકી આપી. લિંબાયતના મદ્રેસા ઇશાતુલ અને હાસી મસ્જિદના મૌલવી, તેનો ભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી ત્રણેયની ધરપકડ થઈ છે.
લિંબાયતના મદ્રેસા એ ઈ શાહતુલામાં ધર્મની શિક્ષા લેવા જતા અગિયાર વર્ષીય બાળકને મૌલવીએ સીટીથી માર માર્યો હતો. મૌલવી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકે ફરિયાદ ન કરવા માટે વોટ્સએપ પર અન્ય મદ્રેસાના મૌલવી દ્વારા બાળકના પિતાને વોઇસ not message અને રૂબરૂમાં મારી નાખવાની ધમકી પણ આપી. આ બંને મૌલવી સહિત ત્રણ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ ત્રણેય આરોપીઓની લિંબાયત પોલીસે ધરપકડ પણ કરી છે. લિંબાયત વિસ્તારમાં રહેતા અગિયાર વર્ષીય બાળક ઉધના યાર્ડમાં આવેલી મદ્રેસાએ ઈશાતુલ ઇસ્લામ મસ્જિદે રહેમાનીમાં છ મહિનાથી ધર્મનું શિક્ષણ મેળવે છે. ચાર ઓગસ્ટની રવિવારે મૌલવી શોએબ ભરૂચીએ કોઈ વાતે ગુસ્સો થઈ તમાચાને પીઠ પર સોટીઓ ફટકારી હતી. ઘરે આક્રંદ કરતા આવેલા પુત્રને લઈને મદ્રેસાના ટ્રસ્ટીઓને મળવા પણ ગયા, ફરિયાદ પણ કરી. જો કે પરિણામ ઉલટું આવ્યું. મદ્રેસા સાથે સંકળાયેલા લોકોની બદનામી થશે એમ જણાવી ફરિયાદ કરતા રોકવાની કોશિશ કરાઈ. બાળકના પિતા ફરિયાદ કરવા મક્કમ હોય લિંબાયતમાં જે આવેલી હાશમી મસ્જિદ મૌલાના અબ્દુલ વાહિદ છ ઓગસ્ટ ઘરે પહોંચ્યા હતા. ફરિયાદ ન કરવા માટે પણ ધમકાવ્યો. સાત ઓગસ્ટના રોજ વોટ્સએપ પર વોઇસ not મૂકી ફરી ધમકી આપવામાં આવી. નવ ઓગસ્ટની રાત્રે દસ વાગે અબ્દુલ વાહિદને ભાઈ સાજિદ રૂબરૂમાં આવી જ્યાં મળશે ત્યાં આવીને મારી નાખવાની ધમકી પણ આપી. યુવક લિંબાયત પોલીસ મથકના શરણે પહોંચી ગયો, જ્યાં પોલીસ કમિશનરે પણ રજૂઆત કરી ચૂક્યો છે. આ બનાવ ગંભીર બનતો જોઈ લિંબાયત પોલીસે આ પ્રકરણમાં અસલમ શેખની ફરિયાદના આધારે મદ્રેસાઈ શાતુલના મૌલાના શોએબ, હાસમી મદ્રેસાના મૌલવી અબ્દુલ વાહિદ, તેનો ભાઈ સાજિદ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને ધરપકડ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.
રાજ્ય.